વાંઢિયાનાં ખેડૂતોના સમર્થનમાં આવેલ પત્રકાર અને સરકાર સુધી ખેડૂતોની સમસ્યા પહોંચાડતા જનતા દસ્તક તંત્રી એવા મહેશભાઈ રાજગોર પર ખોટી લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી અને પત્રકારોનો અવાજ દબાવવાની કોશિશ થઈ. ત્યાં હાજર રહેલ પચાસથી વધારે પોલીસ કર્મીઓ અને પૂર્વ કચ્છના L C B P I, Bhachau D Y S P, Samakhiyali police સ્ટેશનના પીઆઈ અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર હોવા છતાં આવો લૂંટનો બનાવ બને કેવી રીતે અને તેની પાછી એફઆઈઆર પણ થાય, જે સાબિત કરે છે કે આ ષડયંત્રપૂર્વક ખોટો કેસ કરવામાં આવ્યો છે. આ બાબતે ભચાઉ પત્રકાર સંગઠનના પ્રમુખ મહાવીરસિંહ રાણાએ તાત્કાલિક મિટિંગ બોલાવી અને આ ખોટા કેસનો વિરોધ કર્યો અને આ ખોટા કેસનો ગુજરાત હાઈકોર્ટમાં ક્રોસ ફરિયાદ દાખલ કરી અને ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવેલ અધિકારી અને ખોટી ફરિયાદ કરનાર ફરિયાદી વિરુદ્ધ કાર્યવાહી કરવા પ્રમુખે બાહેધરી આપી હતી. સાથે પત્રકાર જમાલભાઈએ કહ્યું હતું કે આ ખોટી ફરિયાદનો વિરોધ કરીશું જ અને અદાણીના એજન્ટ વિરુદ્ધ હાઈકોર્ટમાં લડત પણ આપીશું. ત્રાયા આવેશ રાણા.
પત્રકાર એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં ગત તારીખના જે મહેશભાઈ રાજગોર ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવેલ છે, જેમાં પોલીસ હાજર હોવા છતાં અને લૂંટની ફરિયાદ થઈ છે, તો એને માટે આજે રોજ મિટિંગ રાખવામાં આવેલી હતી. આગળની કાર્યવાહી શું કરવી એનો નિર્ણય આજે લેવાયેલો છે ને કોર્ટ કાનૂન કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.
માટે ચર્ચા માટે અમારા સંગઠનની મિટિંગ મળેલ અને એવું નક્કી કરેલ છે કે આના માટે અમે અહીંયાથી સ્થાનિકથી કરીને વકીલ રાખશું અને પછી પછી હાઈકોર્ટ સુધી પણ જવાનું થશે તો અમારું સંગઠન સર્વ ખર્ચ સંગઠનના ખર્ચે પણ હાઈકોર્ટ સુધી જઈને લડશે અને મહેશને ન્યાય અપાવશે.
અહીંયા વિસ્તારના જે એક લોકલ પત્રકાર છે મહેશભાઈ રાજગોર, જે પોતાનું જનતા દસ્તક ચલાવે છે, એ વાંઢિયામાં છેલ્લા લગભગ ચોવીસથી લગભગ અંદાજિત ત્રણ મહિના જેટલા સમયથી એ ત્યાં કને કવરેજ કરી રહ્યા છે, લાઈવ કરી રહ્યા હતા. એ ક્યાંક ને ક્યાંક અદાણીના અધિકારીઓને એ ખૂંચી રહ્યું છે, એટલે એને ધ્યાનમાં રાખીને, જાણી જોઈને, પ્રશાસનને સાથે રાખીને મહેશભાઈ રાજગોર વિરુદ્ધ એક જે આ ફરિયાદ નોંધાવવામાં આવી છે લૂંટની, જેમાં સાડા સાત વાગ્યાનો અંદાજિત સમય લગભગ લખવામાં પણ આવ્યું છે. તો તે ક્યારે જે સાડા સાત વાગે જે ઘટના ઘટી અને તેઓ બપોરના લગભગ અમે બાર વાગ્યા સુધી ત્યાં કવરેજ કરી રહ્યા હતા, હું પણ ત્યાં હાજર હતો, બરાબર. તો ત્યાં સુધી પોલીસને યાદ ના આવ્યો અને પોલીસ સાંજે જઈને પોલીસ સ્ટેશન જ્યારે કંપની વિરુદ્ધ જ્યારે મહેશ રાજગોરે ફરિયાદ લખાવી ત્યારે કંપનીએ એમની પાછળ જ્યારે એમના વિરુદ્ધ કમ્પ્લેન લખાવી કે અમારી લૂંટ થઈ છે, તો સવારમાં તો લૂંટ થઈ છે તો તમે આખો દિવસ તમે ક્યાં હતા? પોલીસ ત્યાં હતી, મહેશ રાજગોર ત્યાં હતા, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ હતા, એલસીબી હતી, બરાબર, બસો જેટલા પોલીસ કર્મચારીઓ હાજર હતા, ત્યાં સુધી તમે કાંઈ લખાવ્યું નહીં. અને જ્યારે મહેશ રાજગોરે ફરિયાદ લખાવી એટલે ક્યાંક ને ક્યાંક આને મહેશ રાજગોરને એક ટાર્ગેટ કરવામાં આવ્યું છે. એક પત્રકાર છે, ત્યાંનો સ્થાનિક છે, તે સતત ત્યાંથી કવરેજ બતાવી રહ્યો હતો. એનો ગુનો એટલું કે ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો અને ખેડૂતોના અવાજને સરકાર સુધી પહોંચાડ્યો. સોશિયલ મીડિયામાં એમના જે વિડીયો વાયરલ થયા તે પછી એમના વિરુદ્ધ જે ફરિયાદ થઈ એ તદ્દન ખોટી છે. એમના વિરુદ્ધમાં આજે અમારું સંગઠન તાલુકાનું અહીંયા કને મળ્યું હતું ભચાઉ ખાતે. હવે આવનારા દિવસોની અંદર આની અંદર અમે કદાચ હાઈકોર્ટની અંદર પણ જવાનું થશે તો જાસી, એના માટે સંગઠન પણ સાથે છે અને અલગ અલગ સંસ્થાઓ પણ અમને સપોર્ટ આપી રહી છે હાલ તો. તો હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં શું પરિણામ આવે છે.